થરાદ થી ચોટીલા અને બસ કેવી છે, કેવી રીતના સ્લીપર બુકિંગ છે, single sofa, double sofa, Khoda બોર્ડરથી જુનાગઢ.
લો ભાઈ, તમે આગળ જાઓ.
તો આ સાઈડ ડબલ સોફા છે, આ સિંગલ છે. તો મિત્રો, આપણે અત્યારે જવાનું છે થરાદથી ચોટીલા અને આપણે બસમાં જવાનું છે. તો આપણે બસમાં જોઈશું કે થરાદથી સ્લીપર બસ બુક કરાઈ છે અને બસ કેવી છે, કેવી રીતના સ્લીપર બુકિંગ છે, સિંગલ સોફા, ડબલ સોફા અને નીચે બેસવા માટેની સીટો છે. તો આપણે બસમાં જોઈશું સુવિધા કેવી છે, ક્યારે બસ ત્યાં પહોંચાડે છે, બસમાં કયા કયા સ્ટેશન લે છે, એ બધું આપણે બસમાં જોઈ. બસ આવે એટલે જોઈએ. બસ આવવાની તૈયારી છે. બસ 6થી 6:30 વચ્ચે આવી જાય. 6:15 થઈ ગયા છે, હજી બસ આવી નથી, પણ હવે બસ આવવાની તૈયારી જ છે. એટલે આપણે જોઈએ. હાલ થરાદ બસ સ્ટેન્ડની અંદર છું અને આ થરાદ બસ સ્ટેન્ડ છે. હવે બસની જસ્ટ તૈયારી જ છે. બસ બજારની અંદર આવી ગઈ છે. બજાર બાજુથી અંદર બસ સ્ટેન્ડની અંદર વળવાની તૈયારી જ છે. બસ હવે આવી રહી છે. તો આપણે બસ આવી ગઈ છે ખોડા બોર્ડરથી જુનાગઢ, એટલે આપણે થરાદથી બેસવાનું છે. થરાદથી ચોટીલા હાઈવે સ્લીપર છે, જીએસઆરટીસીની બસ છે. તો આ બસ છે ખોડા બોર્ડર જુનાગઢ સ્લીપર. શું ભાડું છે, ક્યાં ઊભી રહેશે, શું રૂટ છે, એ આપણે બધું અંદર જઈને જાણીશું, બધી માહિતી લઈએ.
લો ભાઈ, તમે આગળ જાઓ.
તો આ સાઈડ ડબલ સોફા છે, આ સિંગલ છે. આપણે સિંગલ સોફો છે અને નીચે બેસવાની સીટો છે. આ સાઈડ સિંગલ, આ સાઈડ ડબલ છે, 2 in 1 છે. આપણો સોફો 15મા નંબરનો છે. આ આખી સ્લીપર કોચ બસ છે જીએસઆરટીસીની. ગુજરાત સરકાર દ્વારા બહુ મસ્ત બસની સુવિધા ચાલુ કરવામાં આવી છે. તો જો મિત્રો, આપણે નીચે પણ બહુ સરસ મજાની સીટો છે, તમે બેસી શકો. આરામ ખુરશી જેવી સીટો છે, તમે કમ્પ્લીટ આરામ કરી શકો છો. ઉપરનો સોફો ના મળે તો કદાચ તમે નીચેલા સોફા માટે પણ આ બસમાં તમે મુસાફરી કરી શકો છો. તો મિત્રો, આ આપણે બેઠા એ હાલ ડબલનો સોફો છે, આપણે સામેનો સોફો છે સિંગલ સોફો છે અને હું નિકુલાઈએ બેઠા. આ બસની અંદર લાઇટની સુવિધા છે, પણ આ લાલ લાઇટ આગળથી બંધ કરેલી છે અને લાઇટની સુવિધા છે અને ચાર્જરની સુવિધા પર છે. જો તમે બે સોકેટ આ બાજુ છે ચાર્જિંગ મૂકવાના અને બે આ બાજુ. ડબલનો સોફો છે એટલે બે અને બે ચાર સોકેટ છે અને બહુ સરસ મજાની સુવિધા છે. એકદમ તમને વીઆઈપી બસ જેવી સુવિધા મળે છે અને બસમાંથી આપણે થરાદ છોડી મૂક્યું છે, હવે જઈ રહ્યા આપણે ચોટીલા.
અને આપણે આ બસમાં ભાડાની વાત કરી લઈએ તો આપણે આમાં ઓનલાઈન સીટ બુકિંગ કરાવવી પડશે અને ભાડું છે પહેલાં 420 રૂપિયા હતું, પણ પહેલી તારીખથી ભાડું વધારવામાં આવ્યું છે એટલે 3% ભાડું વધ્યું, એટલે 430થી 34 આસપાસનું કંઈક ભાડું કરવામાં આવ્યું છે અને તમને મસ્ત સુવિધા મળે છે. બસ બહુ સરસ મજાની છે.
તો આપણે મિત્રો એ બસની અંદર આપણે ડીસા પહોંચ્યા અને આપણે આ બીજી વાત એ કરવાની હતી કે બસનો રૂટ કહેવાનો હતો. તો બસ છે ખોડા બોર્ડરથી આવે, ખોડા બોર્ડરથી થરાદ, થરાદથી ડીસા, પાલનપુર, ઊંઝા, મહેસાણા, અમદાવાદ ને પછી ચોટીલા અને ચોટીલાથી પછી જશે સવારમાં તમને પહોંચાડી દેશે જુનાગઢ. તો આપણે સવારમાં 4:30 5 વાગ્યા આસપાસ ચોટીલા પહોંચાડશે. અને આની આ બસમાં તમારે રિટર્ન આવવું હોય તો પાછી તમને ત્યાંથી સાંજે 7 વાગે જુનાગઢથી નીકળે છે અને લગભગ 11 વાગ્યા આસપાસ ચોટીલા બસ આવી જાય છે. અને હજી આપણે વોલ્ટ કરીશું આગળ જમવાનો, એ જગ્યાએ પણ વોલ્ટ થશે જમવાનો, હજી અડધો કલાકનો વોલ્ટ આવશે. આ જગ્યાએ બસ ડીઝલ ભરાવા ઊભી રહેશે, એટલે એ જગ્યાએ ડીસા જૂના બસ સ્ટેન્ડમાં ઊભી છે.